દાંતા તાલુકાની દસ જેટલી પીએચસીના એકસો છવ્વીસ જેટલા વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારી પડતર માંગણીઓના મુદ્દે અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. પરિણામે આદિવાસી વિસ્તારમાં બુધવારે મમતા દિવસે રસી મુકાવવા આવતી સગર્ભા બહેનોને કરાતી રસીકરણ માટે મુશ્કેલીનો સામનો કરવો પડશે. એફએચડબલ્યુના કર્મચારીઓએ જણાવ્યું હતું કે અમારી પડતર માંગણીમાં લાંબા સમયથી ગ્રેડ પેની માંગણી સંતોષાઈ નથી, જે ઓગણીસોથી વધારી અઠ્યાવીસો કરવાની માંગ કરાઈ છે. જો કે આ બાબતે તાલુકા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે વર્ગ ત્રણના એકસો છવ્વીસ જેટલા કર્મચારીઓએ હડતાલ આદરી છે, ત્યારે રસી મુકાવવા આવતી બહેનો તેમજ બાળકોને તકલીફ ન પડે તે માટે નેશનલ હેલ્થ મિશન તેમજ કોન્ટ્રાક્ટ બેઝના પંદર જેટલા કર્મચારીઓ આ રસીકરણની કામગીરી કરશે.
અત્યારે અમે એકસો ને છવ્વીસ કર્મચારીઓ છીએ total, M P H S, F H S, M P W, F A W, total એકસો ને છવ્વીસ કર્મચારીઓ છીએ. અને અમારી માગણી છે જે અમારે અત્યારે ગ્રેડ પે છે ઓગણીસોનો, જેનો અમારી માગણી છે અઠ્યાવીસોની કરવાની માગણી છે. અને બીજું કે અત્યારે જે ખાતાકીય એક્ઝામ છે એ ખાતાકીય એક્ઝામ નાબૂદ કરવા નાબૂદ કરવાની છે.
આશરે એકસો છવ્વીસ જેટલા એફએડબલ્યુ, એમપીડબલ્યુ અને એમપીએચએસ, એફએચએસ જોડાયા છે, જેના કારણે બુધવારે મમતા દિવસ થતો હોય છે, જેમાં નાના બાળકો અને સગર્ભા બહેનોને વેક્સિનેશન આપતા હોઈએ છીએ, જેની અંદર અમને તકલીફ પડશે. જેની અમે આંતરિક વ્યવસ્થા અમારા પાસે જે કોન્ટ્રાક્ચ્યુઅલ એનએચએમ સ્ટાફ હોય એમના દ્વારા સતત ત્રણ દિવસ મંગળ, બુધ, ગુરુ વેક્સિનેશન આપી અને અમે અમે અમારી કામગીરી કરાવશું.